દીક્ષા આવી હતી તે વખતે શિકારી તરફથી સરસોડા કિરણકુમાર કુમાર નારણભાઈ ફોર ઝડપે બાઇક લઈને આવતા હતા એ જ વખતે સામ સામે અકેશ કુમાર સર્જાતા મુકેશ કુમાર ભગવાનભાઈ એકસો આઠ ને ફોન કર્યો એકસો આઠ ફોન કર્યા પછી એકસો આઠ આવી ત્યાંથી દવાખાના લઈ જતા રસ્તામાં મરણ જાહેર થયો ત્યાંથી મેઘરજ પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા માટે ત્યાં ગયા ફરિયાદ લખાવતા હતા એ વખતે આવતા જાણ કે ઈસરી પોલીસ સ્ટેશનથી પોલીસ સાધન ખસેડવા માટે આવી છે રિક્ષા અને પલ્સર ગાડી જે એક્સિડન્ટ કરવાવાળી સાધન છે તે બંને ઉપાડી લઈ ઈસરી પોલીસ સ્ટેશન જતા હતા એ વખતે મેઘરજ પોલીસના પીએસઆઈને પૂછતા પરમાર સાહેબને પરમાર સાહેબે કીધું કે જ્યાં સુધી આપણે ફરિયાદ લીધી નથી એફઆરઆઈ દાખલ કરી નથી ત્યાં સુધી પંચનામું નથી ત્યાં સુધી આપણે સાધન ખસેડી શકાય તેમ નથી આ સાધનો જ્યાં હતા ત્યાં પાછી જે સ્થળ પર સાધન હતા ત્યાં મૂકી દો એમ કહેતા સાધનો પાછા મૂકવા આવ્યા અને અમે મેઘરજ મુકામેથી પાછા બધા જ માણસો મોટી પંડુલી ગયા એ વખતે ઘટના સ્થળે ગયા એ વખતે સંજયભાઈ કળાભાઈ કટારા સાહેબ અને પારગી કાંતિભાઈ આ બંને પાછા જતા હતા ડ્રાઈવર સાધન લઈને આવ્યા હતા સાધન મૂકવામાં અને સંજયભાઈનો ભગલ નંબર છે ત્રણસો ને આડત્રીસ જ્યાં સુધી અમને આ અકસ્માતનો ન્યાય નહીં મળે ત્યાં સુધી સ્થળ પર રસ્તો રોકવામાં આવશે અને લાશ સ્વીકારવામાં આવશે નહીં એવી અમારી દેવ પરિવાર અને ગામજનોની વિનંતી છે સરકારશ્રીને કલેક્ટરશ્રી તેમજ ડીવાય એસપી અને ડીએસપી સાહેબ આમ બધા મીડિયામાં જે તે ગુજરાતના કર્મચારી ગણ શું હોય તો અમને ન્યાય મળે અને ન્યાય અપાવો એવી અમારી વિનંતી છે